હલો અવાજ આવે છે મારો અવાજ આવે છે ઓકે કેટલા જણા છો તમે પાંચ તમે સાચો બાજુ નો ડુંગર છે ત્યાંથી તમને જો ત્યાં પાણી ન આવે તો ત્યાંથી ખાવાનો પ્રયત્ન કરીશું પરંતુ પાણીની અંદર અત્યારે નહીં ઉતરતા અમારી પોલીસ અહીંયા તમારી જોડે જ છે બરાબર જ્યાં સુધી તમને ન થાય ત્યાં સુધી શાંતિથી ત્યાં ઝાડ નીચે જે હતો કે જ્યાં તમને વરસાદ ઓછો ન રહે ક્યાંથી આવેલા છો અમદાવાદ અમદાવાદ ના છો તમામે તમામ અમદાવાદના ના છો ઓકે સારો વાંધો નહીં હું વ્યવસ્થા કરાવું છું તમારી પરંતુ તમે આ બાજુ અત્યારે નહીં આવતા પાણીનો હજી જે છે ને પાણી હજી વધે જવાનું છે એટલે તમે ત્યાં જે જગ્યા ઉપર છો ત્યાં સેફ છો અત્યારે એટલે આ બાજુ આવવાની કોશિશ નહીં કરતા Okay.